જગમગ જગમગ થાય.
બાપા તમે
એ રમી આરતી બજરંગ દાસજીની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી બજરંગ દાસજીની થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ બાપા હવે લાવ્યા સૈની વતના થાય.
બાપા અમે લાવ્યા સૈની વતના.
એ બાપા અમે લાવ્યા સૈની વતના થાય.
બાપા અમે લાવ્યા સૈની વતના.
એ બાપા તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
બાપા તમે તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ બાપા તારા બાલુડા ગુણ લાગાય.
બાપા તારા બાલુડા ગુણ લાગાય.
એ બાપા હવે લેજો શરણોની માય, દીવડા જગમગ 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 જગમગ.
બાપા હવે લેજો શરણની માય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ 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 જગમગ.
દીવડા જગમગ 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 થાય.
બોલ બજરંગદાસ બાપા, ચામુંડા માત રામચંદ્ર
બાવાની જય, કી જય, ભગવાન કી જય, હનુમાન કી જય.
પવન સુતા ઓમ નમઃ.
પાર્વતી પતિ હર હર મહાદેવ.
હા દાસી, તું અંદર જા અને સુમતને બોલાવી લે.
બહુ સારું. અરે ભાઈ સાહેબ, હું અંદર જાઉં ને સુમંતને બોલાવીને હમણાં તમારે આવું છું.
રાણીમાં,
આપણું કલ્યાણ થાવ.
હા રાણીમાં, અત્યારે મને કેમ બોલાવ્યો?
હા સુમંતભાઈ, અત્યારે તમારે કૌશલ દેશ જવાનું છે.
કહો રાણીમાં.
ભરત તથા શત્રુઘ્નને તેડી લાવો, કેમ કે અયોધ્યાનું રાજ તેમને તિલક કરવાનું છે. માટે તમે કૌશલ દેશ જાઓ અને ભરત તથા શત્રુઘ્નને તેડી લાવો.
બહુ સારું રાણીમાં.
હા શત્રુઘ્ન ભૈયા,
કહો વડે બંધુ.
આજે મને ક્યાંય ચેન પડતું નથી અને હું રાત્રે સૂતો હતો ત્યારે ભયંકર સપના આવ્યા હતા અને સપનાની અંદર મને રુધિરની ધારા બતાણી હતી. તો હે બંધુ, તેનું શું કારણ છે?
કહો વડે.
અને આજે મારું ડાબુ અંગ ફરકી રહ્યું છે અને મારી ડાબી આંખ પણ ફરકી રહી છે. તો હે બંધુ, હું કહું કે આપ સાંભળો.
કહો વડે.
આજ મારી આંખ તો ફરક ફરક થાય, આજ મારી આંખ તો ફરક ફરક થાય, ડાબુ અંગ ફરકે છાતી ધડક ધડક, ડાબુ અંગ ફરકે છાતી ધડક ધડક,
ત્રણ ચેનલ છે, એક ધારા ડિજિટલ છે, એક
આજ મારી આંખ તો
એક ગાંધી ડિજિટલ છે, બીજા ત્રણ ગુજરાત છે. આ લાઈવમાં જ છે ચાલુ.
આ મન મારું મુજાય ત્યારે આવી શરત કાય થાય, આ મન મારું મુજાય ત્યારે આવી શરત કાય થાય, આજ મારી આંખ તો ફરક ફરક થાય, આજ મારી આંખ તો ફરક ફરક થાય, આજ મારી આંખ તો ફરક ફરક થાય, આડા અંગ ફરકે છાતી ધડક ધડક થાય, આડા અંગ ફરકે છાતી ધડક ધડક થાય. આહા શત્રુઘ્ન ભૈયા, આજે મારી ડાબી આંખ ફરકી રહી છે અને મારું ડાબુ અંગ પણ ફરકી રહ્યું છે.
કહો વડે બંધુ.
તો હે બંધુ, અયોધ્યાની અંદર જરૂર કઈ વિપરીત હશે, નહીતર આવું કદી ન થાય.
કહો
આહા બંધુ, તો ચાલો આપણે મામાશ્રીની રજા લઈ અને અયોધ્યા તરફ ચાલતા થઈએ.
કહો વડે બંધુ.
હા શત્રુઘ્ન ભૈયા,
કહો વડીલ બંધુ.
ભલે
આજે આપણે ચાલવા જઈએ છીએ ત્યાં કેટલા માઠા સુકન થઈ રહ્યા છે, માટે હું કહું તે આપ સાંભળો. માઠા સુકન મુજને તા ઓ વીરા મારા, માઠા રે સુકન મુજને તારી, માઠા રે સુકન મુજને તા ઓ વીરા મારા, માઠા રે સુકન મુજને તારી. આનંદ જવાના રમ ભરે આનંદ રમ ભરે, ભૈરવ બોલે ભેતા રમ વીરા મારા, માતા રે સુકન મુજને તારી, માતા રે સુકન મુજને તારી ઓ વીરા મારા, માતા રે સુકન મુજને તારી.
આ રામ છે હો પાછા.
હસે કોઈ
આ રામ છે, નાના રામ છે, આ લક્ષ્મણ છે, આ લક્ષ્મણ છે, નાના રામ છે.
આરે અવધમાં હસે કોઈ
નાના
આરે અવધમાં હસે માતન કહો વીરા મારા, માઠા રે સુકન મુજને તારી, તારે સુકન મુજને તારી ઓ વીરા મારા, માઠા રે સુકન મુજને તારી.
આ છઠ્ઠો ભાગ છે. બોતેર જણાનું મંડળ.
આહા શત્રુઘ્ન ભૈયા, આજે આપણે ચાલવા જઈએ છીએ ત્યાં આપણને કેટલા માઠા સુગંધ થઈ ગયા છે.
કહો વડીલ બંધુ.
આડાને અવળા સર્પ ફરે છે અને ભૈરવ ભેકાર બોલતી હોય તેવું મને લાગે છે. તો હે બંધુ, આજે જરૂર અવધની અંદર કંઈ પણ વિપરીત હશે, નહીતર આવું કદી ન થાય.
કહો વડીલ.
તો ચાલો આપણે અયોધ્યા તરફ જલ્દી જલ્દી ચાલતા થઈએ.
બહુ સારું.
આહા શત્રુઘ્ન ભૈયા, સામેથી ધૂળની ડમરી ઉડતી હોય તેવું મને લાગે.
કહો વડીલ બંધુ. યો જાતિ સુમતીનો રથ આવતો જણાય.
આહા, પિતા તુલ્ય સુમતજીને પ્રણામ.
આપનું કલ્યાણ.
આહા સુમતજી, તમે અમોને તેડવા માટે આવ્યા છો ને?
હા ભરતલાલજી.
આહા સુમતજી, અમારી અયોધ્યાની અંદર છે તો બધા કુશળ ને? મારા વડીલ બંધુ રામલાલજી તથા મારા પિતાજી કુશળ તો છે ને?
હા ભરતલાલજી, એ સર્વે કુશળ છે અને ગુરુજી આપને બહુ યાદ કર્યા છે, માટે હું આપને તેડવા માટે આવ્યો છું.
નહીં નહીં સુમતજી, આપની ભાષામાં મને ફેર હોય તેવું લાગે. જે હોય તે મને સત્ય કહો. મારા વડીલ બંધુ રામલાલજી તથા મારા પિતાજી કુશળ તો છે ને?
એવું કાંઈ નથી ભરતલાલજી, તમે દાદા દિવસ મોસાળમાં રહ્યા છો એટલે તમને એવું લાગે છે.
હા શત્રુઘ્ન ભૈયા, તો ચાલો આપણે અયોધ્યા તરફ ચાલતા જઈએ.
કહો વડીલ બંધુ. બહુ સારું.
હા સુમતજી,
કહો ભરતલાલજી.
આજે મારી અયોધ્યા ઝાંખી કેમ લાગે છે? માટે હું કહું તે આપ સાંભળો. અયોધ્યા ઝાંખી કે મજણા સુમત પ્યારા, અયોધ્યા ઝાંખી કે મજણા, ઝાંખી કે મજણા સુમત પ્યારા, અયોધ્યા ઝાંખી કે મજણા. તે કોઈ વિપરી આને અવધમાં, તે કોઈ વિપરી આને અવધમાં, બેટા છે અયોધ્યા ઝાંખી કે મજના, અયોધ્યા ઝાંખી કે મજના સુમત પ્યારા, અયોધ્યા ઝાંખી કે મજના. આહા સુમતજી,
કહો વડીલ બંધુ.
આજ મારી અયોધ્યા મને ઝાંખી કેમ લાગે અને કોઈ કેમ કાંઈ બોલતું નથી અને બેકાર અવાજ આવતા હોય તેવું મને લાગે છે. આહા સુમતજી,
કહો ભરતલાલ.
આપ કેમ કાંઈ બોલતા નથી? હા શત્રુઘ્ન ભૈયા, ચાલો આપની માતા કૈકેયી પાસે જઈએ.
કહો વડીલ બંધુ.
બરાબર.